આજના નવરાત્રીના પવિત્ર પ્રસંગના શરૂઆત થવાના પહેલા દિવસે પહેલા નોરતે માના ચરણોમાં એકઠા થયેલા આપના લેવા પટેલ સમાજના સૌ વાગેવાનો સૌ વડીલો માતાઓ બહેનો સૌને મારા પ્રણામ જય માં જય ભોજનલાલ આજે આપણે બધાએ માતાજીના આશીર્વાદ મેળવ્યા ધ્વજારોહણ કર્યું ભાઈ શ્રી નરેશભાઈના હસ્તે અને આવનારા આખા વર્ષ દરમિયાન આપણા સૌની અને આપણા ગુજરાતની પ્રગતિ થાય એવી આપણે પ્રાર્થનાઓ કરી પણ આજે વિશેષ નોંધ એક વાતની લેવા જેવી છે કેમ કે હું તો પહેલી વખત આટલા મોટા મંચ ઉપરથી મારી વાત રજૂ કરી રહ્યો છું સૌથી મોટી શક્તિ કઈ એની ઓળખાણ સૌથી પહેલા આપણા આગેવાન આપણા વડીલ ભાઈ શ્રી નરેશભાઈએ કરી કોઈ એમ માને કે સૌથી મોટી શક્તિ પૈસાની શક્તિ છે કોઈ એમ માને કે સરકારની શક્તિ બહુ મોટી કોઈ એમ માને કે ધંધાની શક્તિ મોટી કોઈ એમ માને રાજનીતિની શક્તિ મોટી પણ નરેશભાઈએ સૌથી પહેલા એ વાતને ઓળખી કે સૌથી મોટી શક્તિ એ માતાજીની ભક્તિ છે અને એના પછી બીજી મોટી શક્તિ એ સમાજની શક્તિ છે એટલે માતાજીની ભક્તિમાં જે શક્તિ છે

નજર કરી કે આ વાત સાચી છે મહિલા સમિતિ મુખ્ય સમિતિ ખોડલધામ બિઝનેસ માટે વ્યવસ્થાઓ વાવાઝોડું આવે કે કોરોના આવે કે બીજી આપત્તિઓ આવે એ સમયે વર્ક કરીને કામ કરવાની આખી એમણે એક સંગઠનની જોડ ઉભી કરી છે તો અમારી જેવા આપણા સમાજના જુવાનિયાઓ કે જે હાવ ઘણી ઘણી નવા નવા સમાજમાં આવ્યા હોય જેને બહુ જાજી સમજણ ન હોય ખ્યાલ ન હોય સંગઠનની આવડત ન હોય ટેકો ન હોય એને હું પૂરી પાડવાનું કામ ખોળદામ પરિવાર અને નરેશભાઈએ કરી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આજે આપણે એમ કહીએ કે ખોળદામ પરિવાર અને નરેશભાઈ પટેલ એ સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ખભો છે સમાજ ઉપર દુખ આવે તો એ છાતી પર ઝીલી લેવા વાળા આગેવાન છે સમાજને જરૂર પડે ત્યારે સમાજનો વાહો છે સમાજને શક્તિની જરૂર પડે ત્યારે સમાજની બાહુ બની જાય છે એવો આપણો કોડલધામ પરિવાર અને નરેશભાઈનો હું તો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સમાજની આગેવાની કરવી એટલે બહુ અઘરું કામ છે અમે તો નવા નવા બન્યા છીએ તો એમને ખબર પડી કે આ તો ફીણ આવી જાય એવું નરેશભાઈ આટલા વર્ષોથી આગેવાની કરે છે એમાં સૌથી મોટી વાત એ છે કે આગેવાની કરવામાં બિન વિવાદિત રહેવું એ સૌથી મોટી નેતૃત્વની કળા છે નેતૃત્વની આવડત છે આગેવાન તો બધાય બની શકે છે નાના મોટા આગેવાન ગામ થી લઈને દુનિયા સુધી આગેવાનો બની શકે છે પણ નરેશભાઈની આગેવાની વખાણ થવા એટલા માટે જોઈએ કે લાગ લગાટ આટલા વર્ષ સુધી અવડા વિશાળ સમાજનું નેતૃત્વ કરવું અને એમાંય ક્યાંય વિવાદમાં ન આવવું શબ્દો થી કે વર્તન થી કે કાર્ય થી એ મને એમ લાગે છે કે માના અપાર આશીર્વાદ આપણા આગેવાન નરેશભાઈ ઉપર હોય તો જ આવું શક્ય હોય નહીતર બે શબ્દોમાં વિવાદ થઈ જાય એટલો કટકો કપાન ક્યાંનો ક્યાં ભોગી જાય નક્કી નથી રહેતું પણ નરેશભાઈ ઉપર આપણા ગુરુદેવી માં ખોડિયાર માના ચાર હાથ છે એવા આગેવાન આપણને મળ્યા છે એ વાતના પણ આપણે બહુ ગૌરવશાળી અનુભવીએ છીએ માના આશીર્વાદ આપણને આપણા સમાજને ખૂબ મળ્યા છે આપણે એ વાતની નોંધ લઈ શકીએ કે માત્ર ભારતમાં નહીં દુનિયાના તમામ દેશોની રાજનીતિમાં વેપારમાં શિક્ષણમાં બધી જ જગ્યાએ આપણા સમાજનો યોગદાન અત્યારે આપણે નોંધાવી રહ્યા છીએ દુનિયાના બધા દેશમાં ભારતના બધા રાજ્યોમાં આપણા પટેલ સમાજના લેવા પટેલ સમાજના આગેવાનો વડીલો પથરાયેલા છે

ખેતીમાં બધી જ જગ્યાએ ઘડતર કરવાનું કામ કર્યું છે અમારું ઘડતર કરનારા સૌ માવતરો સૌ વડીલોને હું પ્રણામ કરું છું સૌને મારા જય સરદાર